વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
બાપા શીખર ચો જ્યા?
થોડે લે.
હા, તાર હું તો વળી કહું બાપા શીખર ચો જ્યા? બાપા જો કોક લાઈ હું નવું.
આ પાછો ખર્ચા કરે તું, એ પાછા ખર્ચા કરે. એક તો પૈસા પોકી નહીં વળતા ને તાને શ્રાવણ મહિનો ચાલે ને. અત્યારે એક તો ચોમાના પૈસા ચોહી લાવવાના તાના.
તમે આલ્યા? તમે પૈસા આલ્યા મને કુદા?
ચેલામ લાઈ?
હું નહીં લાઈ. આપણી જોડે ચો એટલા પૈસા? હા, આપણે તો આ છાપરામાં રહેવા વાળા. આ કપડા લોકોના પહેરેલા પહેરવાના અને ચપલાઈ લોકોના પહેરેલા પહેરવાના. આ તો પેલી નહીં જાડી, પેલી સેજલ, તે એને તો હગું જબ્બર હે.
હા હા,
આમ ત્રણ માળની બિલ્ડિંગ નહીં, એવા છોકરા ભેગું કર્યું હ. તે એને તો પૈસો જ પૈસો. તે એને એક વાર પહેરીને બીજી વાર મને કે તું લઈ લે, તો મને આલ દીધા.
તે સારું કર્યું તાન. બીજો બે ચાર જોડ હોય તો મારે તૂટી તૂટી જવા જ થયો છે.
તે બાપા બાપા હું કહું, મારે એવું લાંબી મોટી બિલ્ડિંગ વાળા ભેગું કરાવજો હો.
હા,
હો કા?
લોબી બિલ્ડિંગ વાળા તો અમે હોદ્દા છોડી અમે તાને એવું છોકરું વધુ કે તાના દુઃખ ના પડે. આપડે તો હોય કને આ બંગલોમાં સાપડામાં જ્યો તાને જિંદગી જઈ
મારી તો આખી જિંદગી છાપરામાં જ જ્યાં ક. ના ના, તે આ લોકોને ગાભા પહેરવાના પહેરેલા મારતો ના.
તારા
તમને તો કોઈ છોકરીની પડેલી જ નહીં.
કશું વાંધો નહીં. એવું છોકરું હતું કે સારું હોય ને એવું તાના.
ઈમો ને ઈમો માઈ બિચારી મરી જી પૈસો પૈસો કરીને તો.
અને આજ જોવા આવવાના છીએ પેલા મારા ભાઈબંધ નહીં ઓવ
કોના મને એવું? અને ચેવો છોકરો?
એ તો અમે મુએ ચો જોયો છે, ફોટા કોઈ આયા નહીં.
અને પૂછ્યું પૈસો છે કે નહીં એમ?
નોકરી કરે એમ કીધું છે.
તે કેટલો પગાર હ?
અમે એ તો ખબર.
ઈ બધું પૂછી લેજો ને કે હું તો નહીં કરું હો.
ના ના, વાંધો નહીં.
પગાર લાખ રૂપિયા તો હોવો જ જોવા.
તું ચા બા બનાય, ખોટ ને એવું તો પડ્યું છે ને?
બાપા ઘરમાં છે ને એક ચાનો દાણો નહીં, હું જ ચા પેલીને ઘેર પીને આવી.
હા, એ ચા તો હું લાવું. હા,
હારું હેડો.
એ ગોદડું લાય ને, મહેમાન આવી.
આપણા ઘરમાં ફાટેલા ગોદડા ને એવું પાથરશો ને તો આપણી ઇજ્જત જશે.
કશો વાંધો નહીં, લેતા ને ઘરમાં લેતા.
નહીં, આ પાથરી દો.
હા હા, આવો લ્યો. મહેમાન આયા, ખટકો રાખ, મહેમાન આયા. તાના પોણી ભર લે, પોણી.
આ છોકરો
ઓહો, પોણી ભર લાય જલ્દી, પોણી ભર લાય. તાના બેહો, ઘણા દાડે આયા, બેહો.
મજામાં ને?
હો, મજામાં, બેહો બેહો, બાજાઓ.
બાપા
અને પેલું ગોદડું લેતા ઘરમાં.
પણ હોભરો કે બાપા, આ છોકરો તો ચપ્પલ પહેરીને આવ્યો, ભિખારી છે કો?
હો તો નહીં, અત્યારે તો છોકરો એવો જ હોય, સાદા જ ફરી. તાના કોઈ
પણ બૂટ સૂટ પહેરીને ના આવે છોકરી જોવા.
તાના છોકરી જોવા કોઈ થોડા પૈનવા આવે એમ શેરવાની પહેરીને આવી વાતચીત કરી તું એ.
પણ બૂટ હોય કે ના?
હેડો, આમાં હું કરો? હેડો, પાણી પાણી લાવો આમાં.
હોય એ તો વાત ચાલતી હતી, લે.
તમે અઠવાડિયા પહેલાની વાત તો કરી હતી મેં.
હોવા, પણ હારું આ કોમમાં ને કોમમાં વરસાદ તો જોવા બંધ જ નહીં રહ્યો તાના.
કાલે આવું તું પણ કાલ બંધ જ ના થતું.
લાવ.
તમારે મારા જ થાકી જવાનું હોય, બોલો.
તાના એ આ પોથર ઉપર રિવાજમાં આવો.
હા, એ બરોબર.
તાના રિવાજમાં આવો.
બેહો મહેમાન.
બ્યો લે, હાલ પોણી હાલો. ચેવું હક્યો?
ભાઈ બાબા, અત્યારે તો તાપનું માં તો કપાય બપા બધું પોણી પી ગયું છે. તાર પોણી ઓલું પડી વરસાદનું
હા, તે પેલું નાખો કે એનડીએ તાના કસવાની ભરવા મય ચેવું કે આબામ તકલીફ તો નહીં પડી ને કોઈ?
હું હેન્ડી ના પેલું ના ના, તમારા પેલા ખાડીમાં પોણી ભરવાનું દીધું, બે બાઈક તો અમે લઈને આવ્યો.
એ તો અમારા ટોકા ખભા કરવા પડી એવું થઈ ગયું છે તાના.
હું કહેતો હતો, અમદાવાદ પેલી કીધું ને તમને, તમે વાત કરી હતી.
બોલો. ઓહો ઓ હા, ફોન કર્યો ને તમે હવારે.
ઓહો,
બાપા
હા
પૂછો કે બધું પછી ફાઇનલ કરજો.
હા, એ તો હા, એ તો પૂછી લો.
સોરી
પૂછી
હા હું કહું એ તો કીધું ને, છોકરો તો કે ગમે છે પણ કોમ ધંધો કરે છે,
પૂછી તો આમાં આ છોકરું લઈને આવ્યો હું. હા, કોમ ધંધો તો કોઈ નહીં ને, શેતરનું કરવા બીજું કશું નહીં, નોકરી બોકરી નહીં, દેશી ખેડૂતનો છોકરો હોય યાર, શું કરે?
આ નોકરી નહીં કરતો એવું? હા,
તાર શું કરે અહીંયા બેઠા હો?
જમીન બમીન છે કે નહીં?
જમીન હે ને વીઘો વીઘો હન.
હા, વીઘો છે એમ ને,
હા,
નોકરી નહીં કર,
ઘરનું જ કરો.
ઘરનું શેતી.
બરાબર.
હા તો અહીંથી નીકળો તાણ, ખાલી ખેતી જ કરતા તો અમારે કોઈ કરવાનું થતું નહીં.
અલી બંધ કર તાના, જેના મોઢા ચપ ચપ કરે મજા.
મારે નહીં કરવું જો બાપા, કઈ તમે તમારે પહેલા જ કીધું, મને તો 3 માળની બિલ્ડિંગ હોય ને ઈ છોકરા જોડે જ કરે. હું આ ખેતી ને બેતી કરવા વાળા જોડે ના કરું કોઈ. આખી જિંદગી ખેતી જ કરી ખાવાની જિંદગીમાં તાણાવાળી.
અરે સોરી, એવું ના હોય બધું, તું સમજતી નહીં
એ તો નોકરી હોધી લે.
એના કરતા તો મી હારા ચપલા પહેર્યા જોજે, આ એના ચપલા ઈ આવું પહેર્યું તો મને તો હું હારું
ભાઈ. આમાં કોકનું આબરૂ ના કાઢવાનું કયો,
હા, બંધ કર આમાં જા ઘરમાં તાના.
પહેરાવશે. ના ના, આ કપડા શિકાર કેટલા દાડાના ધોયેલા વગરના પહેર્યા, કાં તો કાલ ઉઠીને મને એવા જ ગાભા પહેરાવે.
તને નહીં ગમતું? હા, તું બેટા મોય જા.
ના ચાલે બાપા, કહી દો નહીં કરું, મોકલી દો અહીંથી.
હા, પણ હવે તાના જેના મોઢા સપ સપ ના હારું જા મય તાના.
અરે તમે તો ના ગમતું જ ના પાડ.
તો ના જ તો પાડું, નહીં સમજ પડતી.
હા, તો મોય જતી રે. આ મોરવાઈનું આ શું કરવાનું?
એ અમાર કોઈ જન બીજી કોઈ છોકરીને બતાવી દો. ના ના તે બાપા, આ દાઢું ચો એટલું બકરા જેટલું દાઢું આવ્યું ખાલી એને.
એ તું બંધ ન કર આમાં તાના.
વાત સાચી યાર, ભલે ના કરું ના કર, કોકની આબરૂ નું શું યાર.
કોક મહેમાન આવ્યો તો એવું ના કરાય. તને બંધ કર ના, નકા હમણાં એકી ઢીબા હમણાં ગોબો પાડ નાખે માથામાં તારા મનમાં હમણાં. બંધ કર.
બાપા ના પાડ દો, મારે નહીં બંધ કરવું.
બંધ નહીં કરું તે.
હા, હું બાપા ના પાડતી છે કરશો બાપા, મારા નહીં કરવું હગું. હેડજો તમે, હેડજો.
તે કોણ કે
હા, તું
આ તમારે
કે
જા, હું આવું હેડ.
આ ચેવું બોલાય રે, ખબર નહીં પડતી ને.
અરે આપણે નહીં, હા તું જા હેડ,
લે હું બાઈક કાઢું, હેડજો તમે.
એ રે તું મને ખબર પડે હમણાં કોણ પટ્ટાની લાલ કરી નાખે.
નહીં હગું કરું બાપા, હેડો કરશો બાપા.
હું આવું, તું જા,
આઈ જાય તે છોકરી
નહીં,
તું જા, હું જો, તું જા
જોવા.
હા હું બાઈક ચાલુ કરું, તમે આવો.
જાય, મારે માર તો સંબંધ છે યાર.
મારે નહીં કરવું, ના પાડતી છે રે.
આવો ના આવો સોહી લાવો
ને કર ના હમણાં કોણ પટ્ટાની આલે.
ના સોરી, તમારી યાર ઠરતી નહીં, શું કરવાનું?
તાના. આવો ના આવો હગો તમને કીધી તો ખરા કે પૈસા ટકી સુખી હોય એવું છોકરું બતાવો તાના.
એને વળી બંગલા વાળા ઘર જોવી, કશું હતું નહીં, છોકરું
હોભરો
તાને એવું છોકરું બતાવો કે ફટ દઈને આમ ફટ.
સારું.
હોભરો મારી વાત કરશન ભા, ગોડું હશે ને ગોડું ચાલશે, પણ એની પાસે માલ વાપરો, માલ મિલકત એટલે ગાડી ને બાડી બધું હોવું જોવે.
ચાલશે ચાલશે કે મને? જોજો હા, ધ્યાન રાખજો.
હું કહું ને એટલે બેહી જવો જોવે.
પણ મારું કેવું હા, છોકરું થોડું ઓછું છે ને ચાલશે, પણ એના જોડે માલ મિલકત હોય જો.
હા, એટલે માલ મિલકત ને બધું આવું છું.
કાલ ઉઠીને ના ના મારા બાપાને પાછળ કોણ કોઈ નહીં, જે શું હું તો હું પૈસા વાળું ગોતે, પૈસો હશે તો હું મારા બાપાનું કોક કરી શકે.
ઓહો
કશો વાંધો નહીં, તમારે તાર આજ એક દાણ સંબંધ નહીં, કાલ ઉઠીને તમે મને ના કહેવા આવો કે આવું કરશે ને સંબંધ કરાવો,
બાપા
ના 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 કહું,
બરોબર?
ના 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 કહીએ,
તમે તો ચિંતા કરશો નહીં. તો બંગલા લઈ આલું, ગાડીઓ વાળો લઈ આલું, ગમે તે થોડું તમે કીધું એવું હોય તો એ મને ના કહેતા કાલ ઉઠીને, બરોબર?
નહીં કહીએ.
ના ના નહીં નહીં,
તો હોય તો હું હોજી હોજી ફોન કરું, તે ઓટો મારી દઈએ કાલ.
ઓટો એટલે આવી જ જજો.
અને હું કહું છું, મને થોડું પેલું કરજો.
હા એ તો સમજી ગયો તમારી વાત ને.
હા ને, હા એ તો હા, એ તો મારે બીજું કોઈ નહીં, આ બાજુ બારો બારો નીકળી જાય ને.
હો તમારું ઉછીના લેવા એ તો કરે હો ને. હા તો વાંધો નહીં હેડો. હા એ હા
હાલે બીના, તું આવું બહુ બોલ બોલ ના કરી. છોકરા હું ચેટલા લાવ્યો તારા માટે.
તાના
લા તે ભિખારી જ લાયક પૈસા વાળા લાવો
હા જાઓ. હા રે, હા હું મળું તમને પછી ફોન કરું.
બાપા.
એક ઢીબા દોત પાડી નાખવાનો તારા.
વાપરો કે બાપા, હું મારી ભલાઈ નહીં જોતી.
તાના ભલાઈ વાળી થઈ ગયો તો મથીન હારું છોકરું હતું એ તો હારો લુગડો.
હું હારું છોકરું તો દાઢું જોઈને મને હસવું આવતું હતું, બકરા જેવું દાઢું આટલું હતું, 4-5 ગણી હતા વાળ દાઢી મોય.
તાના અમ્મા એ તો એવું હોય તાના પૈસા જોવાના હોય વાત કરી છે તે અત્યારે નતા.
હતા એની જોડે પૈસા શું હતું? હર્ષેલા હતું. વાપરો બાપા, હું મારું નહીં વિચારતી.
બોલો
જો આપડે ભાઈ તમારો છોકરો તો હ નહીં, જે હું પૈસા વાળાને ઘેર જાઉં ને તો તોથી છોના મોના તમને પૈસા આલું કા?
ના બરાબર. હા એ વાત સાચી, પણ પૈસા મગજ તાર પોણીમ હોય તાના
તે આપણે પોણીમાં હોય ને દરિયામાં હોય એવો મેં ના કીધું ગોડો હશે તો ચાલશે.
તાના
હો કા ગોડો તો ગોડો, મારે તો એના એક કોણ પટાને આલી બિહાર દઉં હું તો એના ગોડાને ખબર નહીં હજુ હું ચેટલી મોટી ગોડી હું.
હાર જા ચા બા બનાય હો. આના
એટલે તમારે પહેલાથી જ ફોન આવે તો પૂછી લેવાનું, પછી તો એક ઘૂસવા દેવાના ઈવન જોવા. ખોટું મને જોઈ જાય ને પછી મને નજર લાગી જાય, પણ હું બીમાર પડી જાઉં બાપા.
એટલા જ આ પેલો પાલો બે ધર મેલ્યો હી. નજર ફટ ફટ ઉતારી દેવાની.
એવું એ તો માએ શીખવાડ્યું હતું ને.
ઓવા લે હેડો ચા બનાવ.
હું જાઉં મેરી સેજલના ઘેર.
હા જા.
હેડ, હેડ, એ નાહી જાવ, નાહી જાવ. તારે હગું કરાવવાનું છે મારે, પછી આમ સીધો થોડો હેડ. તો હું પૈણાય પૈણાય કોક આપણો કોક આ પૈણાય પૈણાય તું આમ હેડ પેલા ઘેર આપણા ઘેર ગયા. ખેતરમાં કેટલો વરસાદ પડ્યો છે, આ વરસાદ તો પેલી એ થાય પછી. અલ્યા પેલા મહેમાન આવે છે, પેલા મહેમાન આવે, ઉભો થા, અલ્યા ઉભો થા, પેલા મહેમાન કે આવો આવો આવો.
ઓ ચંદુલાલ, એટલે આ ઓને તો પીઠી પીઠી ચોળી કાઢી છે.
આ તો પીઠી આ થોડું પડી ગયો તો થોડું વાગ્યું હવે.
ના પૈણું પૈણું કરે, મારા મંદિર ચીઠી ચોળી છે.
એટલે એના પૈણા પણ ચોય હગું સારું આવતું નહીં.
એટલે આ તમે ગાડી
ગાલ મિલકત બધું ઘણું છે, ગાડીઓ છે, બધું છે, બંગલા છે, બધું છે, પણ સારું કોઈ છોડીઓ અત્યારે આવા ગોડાને ગમાડતી જ નહીં. આપણે ચોય કોઈ એવું હગું કોઈ કરાવતું હોય તો બતાવો ને, કોઈ તમારા ધ્યાનમાં હોય તો.
એક સ પણ તમારે પછી થોડા ખલકા કરવા પડે.
હા, કશો વાંધો નહીં યાર, પોચ પછી જોવો તો તમારે ટેન્શન નહીં કરવાનું યાર.
ના
તમે ખાલી એમનો નંબર પર વાત કરાવો ને તો હું એમને વાત કરાવડાવું.
હા, તો અને થોડી દવા બવા કરાવો, હમું થાય.
હવે તો બધું કરાવીશું પછી, એને પછી કરાવીશું. પેલા આનો
તાર પૈણું લ્યા. હા, તો થોડો ડાયો થઈ જા.
થોડો ડાયો થઈ જાય તો.
ફોન લગાવું
હા, લગાવો ફોન તમારે જે સંબંધી હોય એમનો.
એક કરસનજી.
હા
હલો,
હા બોલો.
લે અવાજ આવે કે નહીં?
અરે આ થોડું ટાવર નહીં આવતું યાર.
આ બધું ખરખર ખરખર થાય.
બોલો બોલો બોલો, શું કહેતા હતા કયો?
આ બધું એક આવ્યું બોલો.
હું આવી શક્યો?
ભાઈ, ઊભો રે તું, ઊભો રે,
એ ભાઈનું હક કરાવવાનું.
હગું કરવાનું હો.
એટલે આ હગાની વાત લઈને આવ્યા પાછા તમે.
એટલે રાખો ને, મારું મન રાખો ને યાર.
હા કશો વાંધો નહીં, બોલો બોલો, શું હતું?
લાવ હું વાત કરું, લાવ હું વાત
જો
હમ
કરું.
એક મિનિટ, છોકરું સારું હો, જમીન બમીન બધું સારું હ, 28-30 વીઘા જેવી જમીન હ, બોર હ, ટ્રેક્ટર હ.
હમ બરોબર બરોબર.
પણ છોકરા થોડું મગજ એવું હોય, આ તો વચ્ચે વળગાર વળગ્યો થોડો, બાકી કમ્પ્લીટ જ છે, બરોબર?
હમ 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 હમ
એટલે એ તો કરાવી દઈશું, તમે તમારું થઈ જશે એટલું કરી આલો એટલું.
કશો વાંધો નહીં.
તમારો કોન્ટેક્ટ એમને હું આવી દઉં, તમે પૂછી લેજો.
પણ આપણે ખબર હોય ને પૈસાનું તો.
ભાઈ એ બધું મારામાં આવ્યું, ખાલી સમજી લેજો મારા ભાઈ બધું.
એ હાર હેડો, વાંધો નહીં હો.
ચલો,
એ જય માતાજી.
આ નંબર લઈ લેજો, હું તમારા વોટ્સએપ કરી દઉં હો.
મારા મોહબ્બત થઈ ગયો ને.
હા હો,
હા, તમે આટલું કરી આલ્યું, મહેમાન સારું કરજો હોય યાર.
ના ના, છોકરું આપણું જ છે ને યાર.
અમારા ના, અમારા આ એક એક જ છે યાર, મિલકત છે બધી ઘણી, પણ શું કરવાની જો
હા રેડો, થોડું દવા બવા કરાવો ને, ના હોય તો
થોડું જોવડાવું.
આવજો.
લે આ બધા ઘેર હેડ, ઘેર હેડ, ઘેર હેડ. ઓહો, આમ સીધો હેડ, આમ થોડો આમ પેલા એમાં રે મોણાની રીતમાં.
અને ઘરે બરે જોઈ લેજે પાછી અને સાની.
બાપા, મને હવે આ સાપરામ નહીં ગમતું બાપા. એનો કે આપણે સિટીમાં જતા રહીએ.
બાપા.
એ તારે જોતા તા બંગલા ને બંગલા મળી જા ભાઈ. હા, મજામાં છો બેટા?
મજા મજા.
મજા?
હા ભા, કેમ બહુ ખુશ લાગો?
અરે જબ્બર ખુશ છું બોલો.
ચમ
તાનો વાત જ જુદી છે.
કેવી હ?
વાત તું કરતી હતી એવી જ છે. તું ચિંતા ના કરે, રૂપિયા રમે રૂપિયો, આમ રૂપિયા રમે એવું લાવ્યો છું.
એટલે એવું
બોલવા તો દે પણ.
હગું લાવ્યો જોરદાર.
હા,
તમે નતા કહેતા પૈસા વાળું, જમીન વાળું, બંગલા વાળું, એવું હગું લાવ્યો છું છોરી માટે.
એવું આ તે કશું વાંધો નહીં, બોલાવા.
તાના પણ એક શરત મારી,
હું
બોલો.
છોકરો થોડો ગોંડો છે, થોડો
થોડોક છે ને એને પૂરેપૂરો કરવાની જવાબદારી
80%
એ મારે નહીં જોવાનું.
મારી, પૂરેપૂરો.
હું મારો માલ લઈને છૂટો.
હા
એવું?
હું કીધું તું ને
હા, તો કશું વાંધો નહીં,
પણ વાપરો બા, એમને કહી દેવાનું મારા બાપાના નામે 2-3 વીઘા જમીન કરી દે.
હમ બધું કરશે રહ્યો, તાર ચિંતા નહીં કરવાની, તાર ખાલી ને હાચવવાનું.
હે હા, કે મને મારા બાપાનું ચિંતા.
હા હું કઉ છું, હું રિંગ કરું છું.
કશું વાંધો નહીં, બોલાવવાનું હોય આવતા હોય તો.
તમે સંમત છો ને બે જણો?
હાવ હાવ હાવ
હા, વાંધો નહીં, સોરી, વાંધો નહીં ના.
બંગલો જોયો? હા જોરદાર.
એવું
એવું ચેવો હો બંગલો એમ તો કહો.
પૈસા જોયા? ચાર તિજોરી પડી.
એવું છે, કશું વાંધો નહીં, બોલાવો.
હા તાન હું ફોન કરું હેડો.
હા, બોલાવો.
અને ક્યાં ગોમનો હો?
જોતા.
હા, ફોન કરો.
હેલો,
હલો,
શું કરો?
આ ઘેર બેઠા બેઠા ચા પીએ હી.
ઓળખાણ પડી કે ના પડી?
આ વાત તો પેલા કરસનજીનો લાગે છે.
હા પેલા ભાઈએ નંબર આલ્યો તો તમારો. હા તે કઉ છું નવરા હોય તો પેલા છોકરાને કહેતા હતા ને તે આવી જાઓ.
બરાબર બરાબર. તો ભાઈ તમે આ છોકરો જ્યો છો આમ તો હું લઈને આવું તાર મોડા ખડી.
હા તે આમ જજો પેલા જોટણા નીકળો ને તમે, એટલે પેલી ચોકડી આવશે ગોધાયાની, એથી ડાબી કોર વચ્ચો એ આવો ફટાફટ હો.
હા, ગોજારી વળવાનું.
હા રેડો.
એ કડાઈને તમને ફોન કરી ગયો અમે તમે.
હા ફોન આવો, ચોકડી પર ફોન કરો એટલે હું મોકલું.
અને તમારે ભાઈ છોકરી વાળા પપ્પાનું નામ શું?
ભાઈ નામ પૂછો પોપટલાલ. હા એ પોપટલાલ કે.
એ તો ગમે તેમ કહેજો કે બતાવી દેશે આપણું ખાલી સન હું ખાલી પોપટલાલ કહેજો, એ તો બતાવી દેશે આ બાજુ આવીને.
હા વાપર્યું એ હા રેડો.
હા,
હું કીધું
ગોદી બોદી લાવો પડ્યું.
એ આમાં લાઈએ ના છે આ બાજુ દે અમે તાના.
આ સોરી તો મને આમ મોરવાઈને પોણી પાતી નહીં. આ સોરી તો સારું કરજો.
જા, પાણી ભર લાય, પાણી ભર લાય.
જો અત્યાર સુધી
બે બે કરશન દે.
બાપા? ઊંચા ઊંચા બંગલા બનાવ.
જો જો છે ને
થોડું અને ચકી ગયેલું હ
બે જણ
તો હરખાઈ જોડી જો આમાં તાના.
અત્યારે રોટલી રોટલો
એટલે મારે કેવું હોય ખબર હે કા જો થોડી કોમ કરે એવી હ નહીં, મુકો હોમાં પૈસો વાળું હોય ને તો એ ખાય તાના.
બરોબર બેઠા બેઠા ખાય જમેરો હતો.
અરે હા, એવું હોય ને તો સારું. એટલે એને થોડું મગજ થોડું ચકી ગયેલું હોય, 80% જેવું હોય.
તમે પૈસા
ઓય હાલ આમાં કરશનજી ના લે પીઓ.
સન આ તમે કેવા સંસ્કાર આલે
કરશન બા સંસ્કાર ઉપર નહીં જવાનું, જો કહી દઉં હું. મારા બાપાએ સંસ્કાર હારા જ આપ્યા છે, એક નંબર.
મિલતા હૈ.
બાપા બાપા, હું તો પેલી 15,000ની ચણિયા ચોળી આવે ને ઈ લેવાય. અને કરશનબા કહી દેજો, મારા બાપા એક રૂપિયો ખર્ચો નહીં કરે લગનનો.
હવે એ તો વાંધો નહીં, એ તો વાત કરી લેશી રે.
તો હમણાં આવશે એટલે નહીં ખબર પડે.
ચંદુલાલ, આ જોવા જઈએ પણ કપડો તો બદલાવો તો યાર.
હા, પણ કપડા ઘણો મથ્યો પણ બદલ્યો જ નહીં યાર. હું કરું કયો, આ મોનતો જ નહીં લગાડે.
પણ તમે તો મારી
મેં કીધું કે આપણો વહુ જોવા જવાનું છે, સંબંધ કરવાનો હોય, તું કપડા બદલી નાખ, પડે તો મોનતો જ નહીં લગાડે. અને આવું બધું ઈકણ જઈને કાઢ નાખ, આવું બધું કાઢતો નહીં.
તમે આબરૂ કઢાવવાના જ છો લાગે. એ આ મિલ્ક આ શું કરવા લીધું? આ તું અત્યારે તલવાર લીધી એક પહેરવાનું અત્યારે?
હા, તો તમાર જોડે મોને ને, મારા જોડે તો હોટવી નતો મિલતો.
સીધો હેઠ, સીધો રહેજો ને કે થાપાય મુદો.
સીધો આમ કેવું સીધું હેડવાનું.
હા.
ઓહો,
આ છેલ્લી વખત આખું બતાવું, અમને નહીં બતાવ. તાર છોડીને બધું ચેવું ચેવું જોવો. હા, હું કંટાળ્યો, હું કંટાળ્યો.
અલે એમ તાને તો જોવો તાને પૈસા પૈસા જોવી વાત કરો હતી.
ફોન આવ્યો.
હા કનો આવ્યો?
હા, બોલા બુધાજી,
એટલે આ જેટલા કરશનલાલ, અમે તો ચોકડી આવીને ઉભા થઈ ગયા.
તમે કેટલા પહોંચ્યા કયો? અરે એક ઉભા રહો, હાલ જ હું લેવા આવું છું. હો હારું.
લેતો આયા હા લેતો જો.
હો
સોરી લાજુ બધો બધો પાછો
હું કહું, તું ગોદો બધો ફાથર હું લેવા આવું.
પાણી બોણી ભરી લાય તાને ચા બા બનાવી મહેમાન આવી છે તાના.
સાચી બાપા, એ પાણી આવજે તો તમે
હા મહેમાન આવી છે હાલ જ હમણાં.
આવો તાણે લાય. હું તો મને જોવા દેજો પહેલા, પછી તો પાણી આવે, નકર નહીં આલું પાણી બોણી કોઈ.
હા આવતા જશે જલ્દી લેતા હે તાના. અને ગમારી જ લેજે, હું તો કહું ગમારી જ લેજે.
હેડો, કેવું બધું મજા આવે ને બધું?
બસ મજા આમ.
હો બધા મજા મજા.
બેહો. હા, હું થાકી ગયો યાર. હો, હા, એ સીધો રસ્તો આવે ના આવે જોયો ને તમે?
પણ યાર અમે જોયા વગર તો ચોથી આવો આવો.
આવો.
રામ રામ.
બેહો બેહો. હા પોપટજી બેહો.
છોકરા ના લાય.
આયરો
છોકરો તો આમાં બધું લઈને જ આવ્યા છે, ચિંતા વગર. કોદરી બોદરી પાથરા બે ભાઈ તો પાથરી પડે.
લ્યો. ના ના ચાલશે.
ના ના, ચાલશે ચાલશે, આપડો બે
લ્યો
બાપા
અત્તર અત્તર.
બાપા
જૈન મોન દાદા,
આગળ બેટા, પોણી પોણી પાસે.
જૈન મોન દાદા
જય હનુમાન દાદા.
બાપા,
તો સારો કર્યો.
કોક વધારે ગોડો નહીં લાગતો હતો?
હું એ જ જોઉં
તમે તો પણ
સીધો બે.
કેવું બીજું ક્યાં
બસ
બસ શાંતિ.
આમાં કોઈ તકલીફ તો નહીં પડી ને?
શાંતિ જાઓ.
ના ના કોઈ નહીં.
ના ના, કોઈ તકલીફ નહીં. અમે આ ચોકડી સુધી તો ગાડીમાં જ આયા, પછી અહીંથી આવા એવું નહીં ગાડી, એટલે ગાડી મેકીને આયા અમે.
બરાબર. હા હવે એવું નહીં, હવે પાણી ભરાઈ ગયું છે. હવે પાણી ભરાઈ ગયું છે આગળ.
પાણી ભરાઈ ગયું છે હવે.
ઓવા
આ વરસાદ બે દાડેથી જબર પડે છે ને એટલે.
કોઈ ના બે ઊભી થા.
એવું બધું ના હોય હવે જમાના પ્રમાણે તો.
હવે સમય પ્રમાણે ચાલે બધું.
જો તાણે
જો તંદુજી, આ સોરી છે, આ તમારા છોકરા માટે મેં કીધી હતી, વાત કરતી ને હગા
બોલો. બરાબર. હમ.
હા
એ રહી.
અમારા થોડો ભાઈ છે ને, એક થોડી શક નહીં જો પાગલ છે, વધારે બહુ નહીં, સામાન્ય જ છે, પણ અમે દવા ચાલુ જ છે અને મહિના પછી ભાઈ આને કમ્પ્લીટ થઈ જશે, બરાબર?
થઈ જશે બરાબર.
આ દવા ચાલુ જ છે, ડોક્ટરે કીધેલું છે કે મહિના પછી કમ્પ્લીટ થઈ જશે.
હા, બધી વાતો મેલો તમે. આ બધી વાતો છે, આ બધું મેલો ને. હું કહું છું પોપટ જેવું કરવું કે
છોડી છોકરાને ગમે એટલે થયું.
જો બેન જઈને વાત ચીત કરી લેજો બેન જઈને.
જો
જો પકડી લઈ જા.
ગોડા જોડે હું વાત કરું?
ગોડો નહીં, એ તો એને આ થોડું પેલું વળગાડનું હોય ને એ તો અમારે થઈ ગયું.
તમે મને શું કીધું તું
આમ આવતા રહો બાપા, હું તો બધા હોમે જ વાત કરે.
બુઆએ કીધું કમ્પ્લીટ થઈ જશે.
હું આવતા રહેજો, આપણે તો ખુલ્લે આમ.
પોપટજી? તમે તો એમ કહેતા હતા કે ગોડું હશે તો ચાલશે.
અલ્યા માર તો ભાઈ છોડીને 28 ગયા છે,
28 વીઘા તો જમીન હ, 2 માળનું ઘર હ,
છોરી 28 ગયા જમીન છે.
અને હે ફોર્ચ્યુનર,
ફોર્ચ્યુનર ગાડી હ, બે તો ડ્રાઈવરો રાતના દાડાનો જુદો જુદો.
તાન પા તો બીને થોડો મગજ ઓછું હોય એટલે
ફોર્ચ્યુનર ગાડી એ તો વાંધો નહીં, પછી તો બધું મારું જ સકા.
તાન પછી એ ખાલી થોડો મગજ ને થોડો ઉખરેલો.
બેસ, આ તો જેના છોકરા જેવો, કોઈ ગોડો નહીં.
હા એ જ એ
અમારા એકનો એક જ છે, મિલકત
બહુ લાડમાં રાખ્યો ને,
રિકવર તો દવા
ઘણી છે.
લાડમાં બહુ રાખ્યો ને.
દવા કરાવે એટલે થઈ જાય તો રિકવર. હા હું પેલું
નામ હું?
એને એક્ટિંગ નો શોખ હે ને, એટલે આ એક્ટિંગમાં જોતો ને તે હજુ એના એક્ટર હજુ અંદર ના અંદર હ.
એટલે એ બાર જ નહીં આવ્યો.
તમારું નામ?
શેમ્પુ.
શેમ્પુ? કયું શેમ્પુ?
હા, એટલે નાનપણમાંથી અમે એનું નામ એવું શેમ્પુ જેવું જ પાડ્યું છે, એટલે કાયમથી શેમ્પુ કહીએ ને તો જ ઓળખાય.
એવું એમ? એવું?
હોવે,
અને ભણેલા ગણેલા પછી
ભણેલો તો બહુ એસએસસી પાસ છે, પણ બધું વાંચી વાંચીને એમાં ગોડો થઈ ગયો છે.
ઈમો ગોડા થઈ ગયા?
હા એમાં કશો વાંધો
તો તો હું ડાયો કર.
બસ જો કાગળ પાડે ને એ વાંચવા જ મંડી જાય,
નહીં. આવું
એવું?
મગજ સદમોમાં જતો રહ્યો છે રહ્યો, એમણે જ થઈ ગયું, બીજું કોઈ થયું નહીં.
જો કાગળ પાડે તો વાંચવા જ મંડી જાય. એ
એ ઓકે થઈ જશે.
થઈ જશે થઈ.
શેમ્પુ, હું શું કહું, અમારી વાત, આ સોડી તને ગમે છે? હે એ હા લ્યો, હા હવે આંખ નાખે તું ભાઈ.
એટલે હા કે ના કે
શર્મિલો વધારે લાગે છે ને કોઈ?
સર બહુ
બહુ શરમાળ.
ઓવે શર્મિલો છે થોડો.
શર્મિલો હોય. ઓહો,
ઓ વાંધો નહીં, કશો વાંધો નહીં માર.
એ જન્મ્યો ત્યારથી ઓઢાયેલું ઓઢાયેલું રાખ્યું હોય ને
હા,
એટલે
તારનો શરમાળ જ છે.
શર્મા ને શર્મા જ છે.
તને ગમે?
ના, મને તો ગમે, પૈસો ગમે, મને તો એ નહીં ગમતું બાપા.
હા એ તો બોલે નહીં અને ગમતો હોય તો હા કરી દઈએ.
અત્યારે હા કર દો, એ તો પછી થઈ પડશે.
એવું? હા તે મહેમાન આમાં ના હોય તો છોડીને ગમે અને છોકરાને પૂછી લ્યો ગમે છે આ છોરી.
હા બોલો. હા, આમ અમારે તો છોકરાને ગમ્યું. હા, તમારે છોડી પૂછી જોજો કે જો અમારા છોકરાને થોડો
હવ અને હું કહેતો તો આ બાજુ આ બાજુ
એટલે અત્યારથી છો પગ દબાવો, હજુ વાર હ.
અત્યારે પગ ના દબાય, હજુ વાર છે દબાવ.
છોકરો થોડો હોય ને શર્મિલો છે એટલે આ બાજુ આવો કરશનજી.
હા,
આ સોરી તમારી ખરેખર
બે હરખો.
કહું અમારે જો કહું અમારા રિવાજમાં જે થતું હોય કહીએ
હું તો કોઈ ગોડી નહીં, ડાઈ ડમરી હું.
કશો વાંધો નહીં, તમારે જે રિવાજ થતો હોય બધો હાલવા તૈયાર છું. જો તમારી દીકરી રાજી હોય તો અમે રાજી જ છીએ.
પણ દાગીના થઈ
અરે કશો વાંધો નહીં, હોળ લઈશું.
તાના અને
ધાપુ આલવું પડશે,
હા, ધાપુ હાલવાનું નહીં યાર, તમારે જે સમાજની રિવાજમાં જે હશે આ કશો વાંધો નહીં.
બરોબર? 50-60 હજાર રૂપિયા જે આલવા હોય તમારો.
મેં તમને કીધું તો હ
તમે
મારા
પેલા
હા
દુબળું ઘર
બધી મારી જવાબદારી આવી ગઈ.
તાના
બરોબર.
તમારે ખાલી અમારે વહુથી મતલબ.
અને હોભળો મારી વાત, હું ઘરમાં કોઈ કામ નહીં કરું.
હા બકા, કોઈ કશું કોમ બે આપણો કોમ કરવા વાળા બે જણ છે, એ ત્યાં તાર ટેન્શન લેવાનું નહીં.
બે તો નોકરોની રાખી.
જો સન, હું કીધું આ મારા ખાસ મિત્ર છે, પૂછી જો.
તમારા જો અંદર મેળા પર બે પલંગ ગાડા એકડ હુઈ દેવાનું બેન બસ. અને ડ્રાઈવર સાહેબ ગાડી લઈને તમારે ચાવી આલે એટલે લઈને ફરવા જવું હોય તો જવાનું તમારે.
અને નકરી સ્ટાઈલો આવી માટી તો જોવાય નહીં મળે તમને.
સોરી
હા, નેચે ઉતરવાનું જ નહીં ને આપડે.
તો વાંધો નહીં મારા સોરી.
પોપટજી, તમારે શું કેવું?
હા,
રેડી?
Ready ready.
હવે એવાય રે તમારે સોરી
આપણે રેડી.
ગમે છે ને
તને
હા, ગમે છે બહુ.
અમારા સોરી છોકરો પસંદ આવ્યો મને.
તમારે તમે પર્સન આવ્યો ને અમારો છોકરો
હવ છોકરાને
ગમે ને તને?
ગમે છે ને?
એક વખત પૂછી
એ તો
બસ તાર.
લેજો.
શરમાય ગમત છે.
હા, જો અમારા છોકરાને ગમી ગયો.
ગમે, ગમી જ ગમી જ. હાલ લેવા તાન અમે સારું ચોક એ તો જોઈને પછી વાતચીત કરીશું.
હા,
તો અમે હેડીએ,
આય તો
હા, આપ હું આવું હો.
તમે હા પછી મળો, આપણે વ્યવહાર કરી દઈએ.
હાલ મળીએ.
ચલો કરશનજી આવજો.
તમે કીધું તો ખા ને. હા, આવજો હો.
હા, સારું કરજો તમે.
એ ભાઈ આવજો.
હા,
હા રામ રામ.
હેડમાં પતી ગયું સો સુધી.
આપડે તો હારા ઓના થઈ ગયો કયો.
થોડું
આ ગોડાને કોઈ વોરત નહીં પણ વળી અમને વળી દીધો.
થોડું વધારે ગોડું નહીં લાગતું?
આપણે તો પૈસાથી જ મતલબ હતો કે પૈસો છે એટલે બધું હોય. હવે
કશું વાંધો નહીં, પણ આ ઝોન લાઈન કેવી રીતે આવશે મને એમ વિચાર છે.
એ તો બધું કરીશું.
ઈ તો મિત્રો જોશે બીજા ભાગમાં.
હા હા <laughs> તો હું કઉ છું કે
ના ના, હું
જો આયો ગોડો.
બીના તો આવો આવો જોવા આયો ગોડો, અમે શિખર આવો ચોહી લાયા છીએ. કશો વાંધો નહીં, આ ઝોન કેવી રીતે લઈને આવે એ જોવું પડશે મારે. એટલે આ પાછો આવ્યો છે, આ રહ્યો.
આ રહ્યો, આ રહ્યો છોકરો.
તો મને મારે એમ કેવું છે કે બીનાનો આનો મેર આવશે. અને બીજો ભાગ જોવા માટે કોમેન્ટ કરજો કે ગોડો ઝોન કેવી રીતે લઈને આવે છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વગાડો વગાડો. બાદશાહ.